જય ગુરુ મહારાજ. સર્વ હરિભક્તોને ભગવદ્ ગીતા અધ્યાય બે. હે પાર્થ, આ બુદ્ધિ તારે માટે જ્ઞાન યોગના વિષયમાં કહેવામાં આવી છે અને હવે તું એને કર્મયોગના વિષયમાં સાંભળ. જે બુદ્ધિથી યુક્ત થયેલો તું કર્મોના બંધનને સારી પેઠે ત્યજી દઈશ, એટલે કે કર્મ બંધનમાંથી છૂટી જઈશ. વિચાર કરો સાહેબ, કર્મ બંધનમાંથી છૂટવું એ કઈ વાત નાની નથી. નરસિંહ મહેતા જેવા મહાપુરુષે કહ્યું, ભૂતળમાં ભક્તિ પદાર્થ મોટું બ્રહ્મલોકમાં નહીં, પૂર્ણ કરીને સ્વર્ગે ગયા તો ચોરાશી તો રહી. બધા જાણતા જ હશે કે સારામાં સારી જો કોઈ યોની હોય, ચોરાશી લાખ યોનીઓ છે, એમાં સારામાં સારી કોઈ યોની હોય તો એ મનુષ્ય યોની છે. મનુષ્ય યોની. વિચારવાની વાત એ છે ખરેખર કે જે શ્રેષ્ઠ યોની છે આ બ્રહ્માંડની, એ તો આપણને મળી ચૂકી છે. શ્રેષ્ઠ યોની છે જેના થકી મનુષ્ય શરીર થકી આપણે સારું એવું ખાઈ શકીએ, સારું એવું ભોગવી શકીએ, સારું એવું ફરી શકીએ, બધી રીતે મનુષ્ય યોનીમાં થઈ શકે છે. તો પછી હજી શું મેળવવું હશે તો જેના માટે આપણે ઘણા બધા ધમ પસાડા કરીએ છીએ. પૂર્ણ કરીને સ્વર્ગે ગયા તો ચોરાશી તો રહી. નરસિંહ મહેતાએ કીધું છે, આખર તો શરીર જો મળશે ને તો આ મૃત્યુલોકમાં જ મળવાનું છે, અને જેને પણ મૃત્યુલોકમાં શરીર મળશે એ તો ફરી કાળના ચક્કરમાં છે. કાળની બીક તો ફરી રહેવાની જ છે. સાંકળ ભલે પછી સોનાની હોય કે લોઢાની, છૂટા તો નહીં જ, આખર તો બાંધેલા જ. આ તો બધાને ખબર હશે, તડકો, સાયો, ભૂખ, તરસ, શરીર છે તો મોદું થાય છે, હાદું થાય છે. અને કોરોના જેવી મહામારી તો આપણને ખબર હશે, એકબીજાને અડવાય ના મળે કે ઘર બહાર નીકળવા નતું મળતું.
જ્યાં કાળનું ચક્કર હશે ત્યાં તો આ બધું થવાનું જ છે. એનાથી બચવાના ઉપાયો ભગવાન બતાવે છે, એનાથી બચવાનું છે. બાકી શરીરથી તો આપણે કોઈ બચી શકવાના નથી. લગભગ બધાને ખબર હશે, માઇકલ જેક્સન કરીને એક કહેવાય છે કે કલાકાર હતો, પછી ધનિકપતિ થયો. એ એટલા બધા ડોક્ટરો રાખતો, એટલા બધા વૈદ્યો, હકીમો, કારણ કે એટલો બધો ધનિકપતિ હતો, એને મરવું નહોતું. પણ એને ખબર નથી કે શરીર કોઈનું રહેવાનું નથી, એ વાત એ નતો જાણતો. એ વખતે એને જો કોઈ સંત મહાપુરુષ મળી ગયા હોત તો એને નક્કી કરાવી દોત કે તું મરવા કે જન્મવા વાળો નથી અને શરીર રહેવા વાળું નથી. પણ એ શરીરથી જીવવા માંગતો હતો એટલે મૃત્યુને પામ્યો. આપણું આપણું પણ કંઈક એવું જ છે. જો શરીરથી આપણે જીવવા માંગશું તો શરીર તો અવધિવાળું છે, લાખ પ્રયત્ન કરો તમે. આ કર્મયોગમાં આરંભ આરંભનો અર્થાત બીજનો નાશ નથી અને પ્રત્યવાય દોષ અર્થાત અવળા ફળરૂપી દોષ પણ નથી, બલકે આ કર્મયોગરૂપી ધર્મનું થોડું પણ આચરણ જન્મ મૃત્યુરૂપી મહાન ભયમાંથી ઉગારે છે. આપણને ખબર હશે કદાચ કે પહેલા આપણે ખેતરમાં વાહુ જતા, વાહુ ગાડું હતું, ગાડું, અને બપોરે આવતા જતા કૂતરું હોય, કૂતરું ભેગું હોય, કૂતરું ગાડા નેચે નેચે આવતું હોય તડકાનું. વાસ્તવમાં ગાડું તો બળદ લઈને આવતા હોય, પણ કૂતરાને એમ કે, એટલે કોઈ મહાપુરુષે કીધું છે કે હું કરું હું કરું એ જ અજ્ઞાનતા. આ શકટનો ભાર જેમ ગાડાનો ભાર શ્વાન તાણે, વાસ્તવમાં ગાડું તો બળદ લઈને આવતા હોય છે, પણ કૂતરાને એવો ભ્રમ થઈ જાય ગાડું હું હાંકું છું. એમ જો કર્મ યોગરૂપી ધર્મનું થોડું પણ આચરણ થઈ જાય ને તો જન્મ મૃત્યુરૂપી મહાન ભયમાંથી ઉગારે છે. એના માટે ઘણી બધી બાબતો ગુરુ વગર શક્ય નથી.
ઘણી બધી બાબતો ગુરુ વગર શક્ય નથી. અમુક વાતો તમને સમજાશે, પણ જે ભીતરનો ભેદ છે ને એ ગુરુ વગર નહીં સમજાય. એના માટે તો એટલે તો મહાપુરુષોએ ચકોરી ચકોરી કીધું છે કે ગુરુ ગુરુ બિન જ્ઞાન ના ઉપજે, ગુરુ બિન મીટે ના ભેદ, ગુરુ બિન સંશય ના ટળે, ભલે વાંચો તારો વેદ. આગળની વાત આગળ કરીશું. સર્વ હરિભક્તોને જય ગુરુ મહારાજ.